આયો આઠમની મધરાત ગોકુળમાં, આયો આઠમની મધરાત ગોકુળમાં, નંદ ઘેર આનંદ ભયો. આજ મન મૂકીને રમજો રાડે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે ગઈકાલે મિત્રો જે બહેનો હતી ભરવાડ સમાજની, એ મિત્રો હુંડો રાસ રમ્યો હતો. જ્યારે આજે ભાઈઓ છે એ મિત્રો ગોપી લાકડી રમવાના છે. હા મિત્રો, એ લાકડી રમવાના છે ને તમને પણ હું બતાવીશ. અને અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો મારી પાસે આવી ગયો છે મિત્રો, જેમાં બે નાનકડા છોકરા છે મિત્રો. એ તમે જોઈ પણ શકો છો કે કેવી લાકડી ફેરવે છે સાહેબ. તમે જુઓ સાહેબ, આટલા નાના છોકરા સાહેબ. હવે કોઈ બીજું આટલું નાનું છોકરું હોય ને સાહેબ, એ તો ક્યાંય ગેમો રમતું હોય ખૂણામાં જઈને, પણ આ ભરવાડનો છોકરો જુઓ સાહેબ તમે, આટલો નાનકડો છોકરા ખરેખર લાકડી ફેરવે છે સાહેબ. આ જોઈને ભલભલા લોકોના હોશ ઉડી ગયા છે સાહેબ. હાલો હવે તમને આગળ આખો વિડીયો બતાવું છું. અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર હશે મિત્રો કે નગાલાખાના નેહડે બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા જે મિત્રો આ હુડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે મિત્રો જેટલા પણ ભરવાડ સમાજના ભાઈઓ છે, નાના દીકરાઓ છે, એ મિત્રો આજે લાકડી રમવાના છે અને તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું કે કઈ રીતે રમે છે. ગઈકાલે પણ તમે જોયું હશે કે બહેનોએ ખરેખર ઇતિહાસ રચી નાખ્યો હતો, પણ શું ખરેખર આજે ભાઈઓ ઇતિહાસ રચશે કે નહીં એ જોવા જેવું છે. અને અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો આ રાસ ફરી એકવાર ચાલુ થઈ ગયો છે અને અત્યારે મિત્રો જે ભાઈઓ છે લાકડી ફેરવી રહ્યા છે. જેવો મારી પાસે વિડીયો આવે છે તમને તરત જ બતાવીશ, પરંતુ અત્યારે તમને જે નાના છોકરા દેખાય છે, આ નાના છોકરા મિત્રો ખરેખર આખી દુનિયા હલાવી નાખી છે. તમે જુઓ સાહેબ, આટલા નાના ભરવાડના છોકરા અને સાહેબ આવું ફેરવે, ખરેખર મિત્રો તમારો મગજ આખો ચકરાઈ જવાનો છે સાહેબ. જુઓ તો ખરી ખાલી. હવે હાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને જય ઠાકર લખવાનું બિલકુલ ન ભૂલતા.
આયો આઠમની મધરાત ગોકુળમાં, આયો આઠમની મધરાત ગોકુળમાં, નંદ ઘેર આનંદ ભયો. આજ મન મૂકીને રમજો રાડે હાડે રમે કાના રે લાડલો.